જય Ma Banas, હર હર મહાદેવ. તો મિત્રો, આપણા જિલ્લાનું એક દેથળી ગામ છે, જ્યાંના એક આમ તો કહી શકાય એક્સ આર્મી, વૈસે હમણાં રિટાયરમેન્ટ થઈ રહ્યા છે. તો એમનો પણ પ્રકૃતિ પ્રેમ મિત્રો જુઓ, ખૂબ સારા એવા ઝાડ તૈયાર કર્યા છે. આમ તો પહેલાં અહીંયા જળનું થળ નહોતું, પણ ધીમે ધીમે સરકારના પ્રયત્નોથી નર્મદાજીનું જળ આવ્યું. અને ખાસ કરીને વાત કરીએ મિત્રો, સાહેબશ્રીએ અહીંયા આપણે મુલાકાત કરીશું મા બનાસના વીરપુત્ર અને આર્મી મેન ચૌધરી રમેશભાઈ, જેમનાથી મુલાકાત કરી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો કે અહીંયા એક ખૂબ સરસ એવું એક નાનું શું એક સરોવર બનાવ્યું, જળ સમુદ્ર, હે ને? તો માં રહેવાનું જે માં નર્મદાજીનું જળ છે એનો અહીંયા ખૂબ સારું એવું એક ડેમ બનાવ્યો છે. અને ખૂબ જ સારી વિશેષતા મિત્રો, એક ફૌજી દિમાગ લગાવી અને ચારો તરફ સારી વાડ કરી છે, જેનાથી કોઈ બાળક, નાનું બાળક એની અંદર ન પડી શકે કે કોઈ પશુ પાણી પીવા જાય તો એ પણ મિત્રો પડી જાય તો જે હોજને પણ નુકસાન થાય અને એ પશુને પણ નુકસાન થાય. કૂતરા છે કે કોઈ બીજી પશુ છે, કોઈ ઢોર છે, તો એમને પણ ખૂબ નુકસાન થઈ જાય. તો મિત્રો, એ માટે તેમણે સાહેબશ્રીએ જો પતરા લગાવ્યા છે, જેથી કોઈ કૂતરું ન પહેરી શકે, જે નાના છિદ્ર કરીને બી પહેરી જાય કૂતરા અને પશુ પણ ના જઈ શકે. તો ખૂબ સારી વ્યવસ્થા કરી છે, જળ પણ ભરી દીધું છે અને એમનો ખૂબ સારો આઈડિયા છે મિત્રો. અહીંયા ખેતી કરવા માટે એમને ક્યાંય જળ લેવા જવું નહીં પડે. તો જુઓ તો મિત્રો, અહીં સારા અને ટપક પદ્ધતિ ફુવારા બી ગોઠવ્યા છે, જેનાથી જળનો ખૂબ સારો ઉપયોગ થાય, જળ વ્યર્થ નહીં જાય. તો અહીં સાહેબ આપણને બતાવી રહ્યા છે એમનો હોજ. ખૂબ સરસ આયોજન છે મિત્રો. આ છે અહીંયા જળ સરોવર નાનું એવું, અને સાહેબશ્રીનો આઈડિયા.
હર હર ગંગે, ભલા કરે ભગવાન.
હર હર ગંગે. જય Ma Banas, જય મા રેવા, જય મા નર્મદા. હે ને? તો મિત્રો, માં નર્મદાનું જળ કેટલો સાહેબ ફૂટ છે ઊંડો?
આ 70 બાય 70, 70 બાય 70, 20 ફૂટ ઊંડો.
70 બાય 70, વાહ, 20 ફૂટ ઊંડો. વાહ વાહ, સરસ. તો અહીંયા લગભગ ભરવામાં સાહેબ કહે છે
સરકારી ખર્ચો હોય, આપણો 2000નો ખર્ચો થયો.
વાહ વાહ, બાકી સરકાર તરફથી?
બધું બાકી સરકાર તરફથી, આ બધું કામકાજ સરકાર તરફથી, આપણે કઈ નહીં.
વાહ વાહ, સરસ, ખૂબ સરસ. તો આ બધું જ સરકાર તરફથી. તમે શું કાગળ કર્યા સાહેબ? ખેડૂતોને બીજાને માહિતી આપી શકાય.
7 બારના ઉતારા, આધાર કાર્ડ અને એક ફોર્મ આવે અટેચ કરી ઓનલાઈન ફોર્મ ભરી નાખવાનું.
હા, હા હા
ખંદાબાનું આપણે, બીજું બધું પાથરવા એ આવે, મેણી ઉઈરાઈ લઈને આવે, ટોટલ કોમિયન
હા જી. મતલબ સરકાર ખૂબ સારી એવી ખેડૂતોને સુવિધા આપે છે.
સહાય આપે, ફ્રી કોસ્ટ.
હા, પણ મિત્રો ફ્રી કોસ્ટ, પણ ખેડૂતો જાગૃત હોવા જોઈએ. હા,
આ 3 સિઝન પીએ એક બહુટાવામાં, 1 એકરમાં.
3 સિઝન સુધી પાણી ચાલે એટલું પાણી સંગ્રહ કરી લીધું. વાહ વાહ વાહ, સરસ, બહુ મસ્ત છે મિત્રો. શુદ્ધ મીઠું જળ માતા નર્મદાજીનું અહીંયા સંગ્રહ કર્યું છે. 20 ફૂટ ઊંડું અને 70 બાય 70 પહોળું આ એક હોજ બનાવ્યો છે. અને અમારા બેનશ્રી પણ અહીંયા છે, એમનો અમારા બેન શ્રી ભાઈ આઈડિયા છે અને ફૌજી સાહેબ છે, તો જેમણે આમ પોતાના ખેતર માટે ખૂબ સારું એવું જળ સંગ્રહ કર્યું છે મિત્રો. સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા ખેડૂતોને, એમ તો ફૌજી છે અને એમને પણ ખૂબ ધન્યવાદ કે જેઓ જળ સંગ્રહ કરી અને ખૂબ સારી એવી ખેતી માટે ઉપયોગ કરી રહ્યા છે એમ. તમે પણ મિત્રો આવો લાભ લઈ શકો છો, પોતાના માટે આવો સરોવર બનાવી શકો છો અને પોતાના ખેતર માટે ખૂબ સારી એવી ટપક પદ્ધતિ અને ફુવારા પણ સાહેબે લગાવ્યા છે. ખૂબ સારું એવું ઉત્પાદન બી મળે અને એકવાર જળ સંગ્રહ થઈ જાય, રાતના ચલાવવું હોય કે દિવસના ચલાવવું હોય, કોઈ ટેન્શન નહીં. તો આ બાજુ જ્યાં નર્મદા કેનાલ પર નજીક પડતી હોય તો એ લોકોએ આવી રીતના જળ સંગ્રહ કરવું જોઈએ. ખૂબ સારું જળ સંગ્રહ કર્યું છે મિત્રો. જય Ma Banas, હર હર મહાદેવ. તમારો શું વિચાર છે મિત્રો આ હોજ વિશે? આઈડિયા હોય તો તમે પણ જણાવશો કોમેન્ટના માધ્યમથી. જય Ma Banas, હર હર મહાદેવ.